વિવાદ હવે બનાસકાંઠામાં પણ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના સોશિયલ મીડિયામાં હાલ ક્ષત્રિયો દરબાર રાજપૂત સમાજના ગામોમાં રૂપાલા વિરુદ્ધ પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે, જેમાં ભાજપના કોઈ પણ નેતાઓને ગામમાં આવવું નહીં તેવા લખાણ સાથેના પોસ્ટરો વાયરલ થયા છે. આજે અમીરગઢ તાલુકાના મોટા કરઝા ગામે ગામના લોકો એકત્ર થઈ પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગામમાં બેનરો લાગ્યા છે કે ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં. ગામના લોકોએ જણાવ્યું છે કે અમારે ભાજપ પક્ષથી કોઈ નારાજગી નથી, પરંતુ જ્યાં સુધી રૂપાલાની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી અમે તેનો સખત વિરોધ કરીશું. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. Rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને મામલે અમીરગઢ તાલુકાના મોટા કરઝા ગામે રાજપૂત યુવા સંગઠન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. બેઠક દરમિયાન ગામના યુવાનો અગ્રણીઓએ એકત્ર થઈને નિર્ણય કર્યો છે અને બેનરો માર્યા છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તા કે આગેવાનોએ મોટા કરઝા ગામમાં પ્રવેશ કરવો નહીં. જો કે ઘણી જગ્યાએ આવા બેનરો જોવા
રૂપાલા ના બોલવાનું બોલ્યો છે, બિલકુલ ખરાબ બોલ્યો છે. જાગીરદારો માટે તો નહીં, ગમે ક્ષત્રિયનો પૂરતો વિરોધી છે ને એની ટિકિટ કપાવી જોઈએ હોય ને એક જ વાત. આપણા કોઈ એ કારણ છે જ કે રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. ગામજનોથી બોલું હો, ગામે ગામે ગીતોના પ્રયત્ન કર્યો કે ગમે તે કોઈ એની ટિકિટ કપાવી જોઈએ.
હા, જય માતાજી. નવીન મોટા કરજામાં આજે એક બેનર લગાવવામાં આવે છે અને ગામ લોકો અહીંયા બધા ભેગા મળેલા છે કે બેનર એ ટાઈપથી લગાવવામાં આવ્યું છે કે ભાઈ, ભાજપ સરકારમાં આ રૂપાલા સાહેબે જે એક નિવેદન અમારા ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી એવી કરેલ છે કે અમારી બેન દીકરીઓ વિશે, માતાઓ વિશે, તો અમે એનો વિરોધ કરીએ છીએ તમામ ગામ સમાજના ક્ષત્રિયો અને આખા ગામના બધાએ તમામ ભેગા મળીને. જો એમની ટિકિટ કાપવામાં નહીં આવે તો અમે આનો વિરોધ કરીએ છીએ. એટલે અમને કોઈ ભાજપ પક્ષથી વિરોધ નથી, અમને એક વ્યક્તિથી વિરોધ છે કે સમાજ, અમારા ક્ષત્રિય સમાજ વિશે અમને આવી ખરાબ ટિપ્પણી કરી છીએ તો એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
જે આપણે રૂપાલા સાહેબનું જે ટિપ્પણી કરી તમારા દરબાર સમાજ વિશે, એના વિરોધમાં અમે દરબાર સમાજ બધો આંદોલન ચલાવીએ છીએ હાલે ગામે ગામ. જો રૂપાલા સાહેબની ટિકિટ રદ ન થાય તો અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. સવિનય જણાવવાનું કે હું વનરાજસિંહ રણજીતસિંહ ચૌહાણ, મોટા કરજા, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા, ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી કાર્યકર્તા છું અને મારી જવાબદારી કરજા સીટ શક્તિ કેન્દ્ર પ્રમુખ અને અમીરગઢ તાલુકા કારોબારી સભ્યની છે. તો કેબિનેટ મંત્રી અને રાજકોટ સીટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા જે ક્ષત્રિય દરબારો વિરોધ ટિપ્પણી કરેલ છે, નિવેદન આપવામાં આવ્યું, તેથી હું નારાજ છું અને હું મારા હોદ્દા પરથી રાજીનામું આપું છું. જો પાર્ટી ટિકિટ રદ ન કરે તો ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થશે.
એટલે કે આ પ્રકારના બેનરો લગાવીને ગામના લોકોએ વિરોધ દર્શાવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના કેટલાક ગામોમાંથી ક્ષત્રિય સમાજ દ્વારા અનેક ગામમાં પોસ્ટરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ભાજપના કાર્યકર્તા અને તેમને આપેલા હોદ્દાઓ પરથી રાજીનામું આપનાર વનરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે રૂપાલાએ અમારા સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એનો અમે વિરોધ કરીએ છીએ અને જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. અને વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનો હું વર્ષોથી કાર્યકર્તા છું, મારી જવાબદારી કરજા શક્તિ કેન્દ્ર પ્રમુખ અને અમીરગઢ તાલુકાની કારોબારી સભ્ય છે. તો કેબિનેટ મંત્રી અને રાજકોટ સીટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા જે ક્ષત્રિય દરબાર વિરુદ્ધ ટિપ્પણી કરી છે અને નિવેદન આપવામાં આવ્યું છે, જેથી તેઓ નારાજ છે અને હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. જો પાર્ટી ટિકિટ રદ ન કરે તો ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થશે તેવું તેઓએ જણાવ્યું હતું. અને તેઓએ કહ્યું હતું કે પહેલા મારો સમાજ અને પછી પાર્ટી, અને તેઓના ગામ અને સમાજ સાથે છે અને હંમેશા રહેશે તેવું જણાવ્યું હતું. અને આ રીતે જો તમામે તમામ ગામોમાં પોસ્ટરો અને બેનરો લાગશે તો સો ટકા ભારતીય જનતા પાર્ટીને દરેક જિલ્લામાં ક્યાંક ને ક્યાંક નુકસાન પણ થઈ શકે છે. નમસ્કાર.